પણ મારો રોમ એવું કે છે, ડેરું આયા વણું રહેતું નહીં, વિશ્વ હોય ને તો. મારો શિવજી એવું કે છે, હું નારાયણ મેં અને ડેરી ડેરી ફેટ કઢાવવા જાય ને એની આખી જિંદગી ડેરીએ ડેરીએ ફરવામાં જ નીકળી જાય. જેમ કે ડેરીએ ડેરીએ ફેટ કઢાવવા જાય, ફેટ જુદો જ આવે. હા, પણ એક જ ડેરી જાર રાખો તો વધારો વધારો આવશે. એટલે એમ એક જ ડેરું જાર રાખો ને એક જ જગ્યા જાર રાખો તો મારો રોમ આયા વણો રહ્યા નહીં, રહ્યા નહીં ને રહ્યા નહીં. મારો શિવજી એવું કહે છે. અને સૂર્ય ઉગે ને કોઈનો ઢોચો રહે નહીં. નાત તો સતની દેવીઓ બેઠેલી છે મારી નાતમાં, મારા રબારીના છોકરાને ચો શીખવા જવાની જરૂર નહીં. ના લલાટમાં દેરો વૈશે હું પડિયતના મકવાણાની માતા એવું કહું છું. તમે ભુવા નહીં હો ને અને તોય તમે બોલશો ને દેરું બનાવશે, પણ એના માટે પુનઃ હોવી જોઈએ. ચેક આપણે કોરે કોરો નાખી દઈએ બેંકમાં, ખાતામાં પૈસા ના આવે, ચેક બાઉન્સ થાય. એ મોમાં એવું જ છે, જો પુનઃ ના હોય ને તો તમારા બધા નોખેલા ચેક ભુવા ગમેલા નોખો બાઉન્સ જ થઈ. એટલે ડેરી ડેરી ફરવું જ પડે. એટલે પુનઃ રાખજો તો મારો રોમ હાજર રહે ભાઈ. હું પડિયતના મકવાણાની છે હરે એવું કહું છું.